આગામી પાંચ વર્ષ માટે સંઘાણીની ઇફકોના ચેરમેન તરીકે નિયુક્તિ થતા તેમના સમર્થકો અને ખાસ કરીને તેમના વતન અમરેલીમાં જશ્નનો માહોલ છે દિલીપ સંઘાણીની બિનહરીફ નિમણૂક થઈ છે દિલ્હી ખાતે ઇફકો મુખ્યાલય ખાતે યોજાયેલ બેઠકમાં સર્વાનુમતે આ નિર્ણય લેવામાં આવ્યો છે જણાવી દઈએ કે ઇફકોના ડિરેક્ટર પદ માટે ચૂંટણી યોજાઈ હતી જેમાં જયેશ રાદડિયાનો ભવ્ય વિજય થયો છે જેથી જયેશ રાદડિયાની ઇફ્કો ના નવા ડિરેક્ટર તરીકે સત્તાવાર વરણી કરવામાં આવી છે જયેશ રાદડિયાએ ભાજપ સામે પડી દાવેદારી કરી હતી જોકે સૌરાષ્ટ્રના ઇફ્કો ના મતદારો જયેશ રાદડિયાના સમર્થનમાં હોવાનો પણ દાવો કરવામાં આવી રહ્યો હતો સૂત્રો દ્વારા મળતી માહિતી મળી હતી કે ગુજરાતના એકસો એક્યાસી માંથી એકસો એકવીસ મતદારો જયેશ રાદડિયાના સમર્થનમાં હોવાનો દાવો કરવામાં આવી રહ્યો હતો